નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલમાં પશુ લેવેચ અને પશુપાલનની માહિતીમાં. આપણી યુટ્યુબ ચેનલ પર આ વિડીયો પહેલી વાર જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણા વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, તમે પણ તમારા પશુ જાહેરાત કરવા હોય તો આપણા મોબાઈલ નંબર છે 97322 27046. એના પર આડો મોબાઈલ કરીને સારામાં સારો એક વિડીયો મોકલી લેજો. જાહેરાતો કરવા માટે છે, બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં. મિત્રો, આજે તમારા માટે સારામાં સારો બની નસલનો પાડો લઈને આવ્યા છે, જે વેચવાનો છે. તો આપણે માલિકના નંબર પણ આપેલ છે, તેના પર તમે વાત કરી લેજો, કિંમત કેટલી છે, શું છે, બધું પૂછા કરી લેજો. તો ગામ ક્યાંમાં છે? તો ગામ છે બનિયારી, નાની બની વિસ્તાર, ભચાઉ તાલુકામાં છે. તો મિત્રો, સારામાં સારો બની નસલનો પાડો છે, વેચવાનો છે. લોહી પાણીમાં પણ સારો છે, તમે હાઇટનો પણ સારો છે અને એના બચ્ચા પણ સારા આવે છે. મિત્રો, ટોપ ક્લાસ પાડો છે, ઘરગ્રહ પાડો છે, વેચવાનું છે. તો વધારે જાણકારી માટે તમે માલિકથી વાત કરી લેજો. તો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યો, જેથી કરીને આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. જય માતાજી, જય મોં દાદા.